નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ગાંધી જયંતી નિમિત્તે ઉમરવાડા ગામ પંચાયતની વિશેષ ગામસભા યોજાઈ. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અંકલેશ્વરના ઉમરવાડા ગામ પંચાયત ખાતે વિશેષ ગામસભાનું આયોજન કરવામાં આવ્યું. સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. આ બેઠકમાં તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન તલાટી, ભારત આહિર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચેતનાબેન પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામસભામાં ગામના વિકાસ અને સામાજિક ઉત્થાનને લગતા મહત્વના મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
તાલુકા પંચાયત બેસે ને મિટિંગ, એમાંથી જ પછી તાલુકા.
મનરેગા માટે આપણે છે, આપણા ગામમાં છે વનીકરણનું કામ થયેલું છે. તળાવની પાળ પર, કબ્રસ્તાન, પછી આપણે પેટા આરોગ્ય કેન્દ્રમાં જે આજુબાજુમાં છે એમાં આપણે સામાજિક વનીકરણનું કામ કર્યું છે. અને ગઈ સાલના જે છે એમાં પેલું ઘાસ સફાઈનું કામ કર્યું છે. પેલા વિસ્તારમાં આપણે જે સાવરિયા કંપની તરફ જઈએ ને રસ્તા ઉપર, ત્યાં મનરેગા અંતર્ગત એના કામો થયેલા છે. આપણા માનવ સૂચકાંક સહયોગ સમીક્ષા, ઘેર ઘેર શૌચાલયો છે, ડોર ટુ ડોર ઘન કચરાનું કલેક્શન પણ થાય છે, ગ્રામ સફાઈ પણ થાય છે, ઉકરડા વ્યવસ્થા પણ છે. પાણીની સુવિધાઓ છે. પાણીની સુવિધામાં આપણે જે બોરવેલ.
હા, બહુ સારી ક્વોલિટીની જોઈએ ને.